તો ગાઈસ, આજનો બ્લોગ આપણે બજારમાં ચાલુ કર્યો. ચમકા આજે ડાયરેક્ટ દવાખાને આપણે આવી ગયા હતા સવારે વહેલા, ચમકા અમારો વાઘ રહ્યો બંકો એ મોદો પડ્યો, હયાન મોદો પડ્યો હતો એટલે આપણે વીડિયો આવતા હવારે નહોતો ઉતાર્યો. અત્યારે બજારમાં આવ્યા છીએ એટલે બ્લોગ ચાલુ કરી નાખ્યો, તો બ્લોગમાં જોડાઈ રહેજો. બાઇક ઊભું રાખ્યું સ્પેશિયલ શાકભાજી લેવા માટે, તો શાકભાજી લઈ પછી જશી આપણે ઘેર. તો ગાઈસ, આપણે દવાખાને જઈને ઘેર આવતા રહીએ. નવા ભયાને દવા પાવાની હે, તો દવા બનાવવી પડશે. બાટલી આલી એક પાવડરની, એમાં પોણી વેરવાનું, એ પોણીની પેલું રે ચાર બોટલો પોણીની નેની નેની આલી પચાસ પચાસ ગ્રામની, એ અંદર વેરવાની એટલે પાવડર બની જાય. પછી અઠવાડિયામાં પૂરી કરવાની એટલે ત્રણ ટાઈમ દિવસમાં આપવાની કીધી હે. ભયા એ ફોન રમવા ના પાડીએ ડૉક્ટરે, ચોકલેટ નહીં ખાવાની, પડીકા નહીં ખાવાના, ફોન નહીં જોવાનો એમ કીધું હે, નકર કીડા પડશી. હમ મોઢું મળ્યા. આ તો અમ્મી દવા બનાવો ને એટલે પી લે હેડ. હોભળા ગેમ રમવા માંડી હતી. એ દવા પી લે, દવા બની જાય તારી. ઊભો થા, જા તા અમ્મી જો બે જા, જા બે જા વદરા પી લે દવા, દવા પી લે હાથે.
લે હાથે પી, હાથે પી લે.
ડાયો હોય આમ તો. હા હવે દવા પી ગયો લે.
હજુ ચાટી જવા, ચાટી જો. કેવી હે, કેવી હે?
કેવી હતી ભાઈ દવા?
આ કેવી દવા? હા,
ઘડી ઘડી ને દવા? હા ને,
મીઠા. હા, એનું મોઢું કેવું થાય? ફોન જોવાની ના પાડી હે.
ફોન જોવા ના પાડી હો ડૉક્ટરે, આંખો ફૂટી જાય એમ કીધું. હા પછી પડીકો નહીં ખાવાનો, ચોકલેટ નહીં ખાવાની, બધું ના પાડ્યું.
આરી ફ્રીજમાં મૂકવાની, આરી મૂકવાની ફ્રીજમાં.
એ તો મૂકવાની જ ને, પેલી વખત મૂકતા હતા.
આ બે ફ્રીજમાં.
હવ લા પછી નાસ્તો કરી લઈએ, ભૂખ લાગી. તો ગાઈસ, સવારના જતા આયા દસ વાગે, સાડા આઠ વાગ્યાના જતા રહેતા. ચમ કે વહેલા જઈએ તો વહેલો નંબર આવે એટલે. તો હવે ઘેર આવી ગયા, હવે નાસ્તો કરી લઈએ, તો ભૂખ જબરજસ્ત લાગી છે. તો ગાઈસ, નાસ્તો આવી ગયો, નાસ્તો લઈને આવતા રહીએ.
શાક ખાવ.
ને ચોળા બનાવ્યા હવામાં, ખીચડી અને રોટલીઓ બનાવી. તો નાસ્તો કરી લઈએ. ભૂગી લો ફટાફટ આધાર કાર્ડ. તો જવાનું છે આધાર કાર્ડ નવું કઢાવવા માટે, એટલે આધાર કાર્ડ જૂનું ભોગીએ. હયાનનું આધાર કાર્ડ કઢાવવાનું નવું ગાઈસ. કન શું હોય
હા, એનું જમવું થતું.
જન્મ દાખલો, મારું આધાર કાર્ડની ઝેરોક્ષ ના આધાર કાર્ડ હાલ દેવા છે. હો કહેતી કે કે
गाइस, ये मैं कंकुतरी की जेरॉक्स रखती हूँ क्योंकि जरूरत पड़ती है।
કેટલા વર્ષ થયા પૈણે?
આઠ વર્ષ તાન તાન હજુ
આઠ વર્ષ થયા પૈણે.
એટલે પેલું કાઢતા મારું નવું આધાર કાર્ડ, આધાર કાર્ડ નવું નીકળી જાય ગાઈસ, એટલે હયાનનું નવું આધાર કાર્ડ કાઢવા જવાનું હોય. કેમ કે પેલું આધાર કાર્ડ કઢાય તો એ આવી જ નહીં, તો નવું આધાર કાર્ડ કઢાવવા જઈએ બજારમાં. તો ગાઈસ, આપણે જ્યાં હતા હયાનનું આધાર કાર્ડ કઢાવવા, પણ આધાર કાર્ડ કઢાવવામાં મેર આવ્યો નહીં. ચોકડી ઉપર જે ઓફિસ ખોલી છે સ્પેશિયલ આધાર કાર્ડની, એ રહી આજે બંધ. તો આપણે હવે પોસ્ટ ઓફિસ કો તો પછી કચેરીમાં જવું પડશે આધાર કાર્ડ કઢાવવા માટે. એ હવે થોડા ટાઈમ પછી જશે. અને અત્યારે આપણે આયા આવીએ ખેતરમાં, ચંગા મમ્મી પપ્પાને ખેતરમાં આવું ને એટલે ઇવન ટિફિન આલવા આપણે આવ્યા આવીએ બાઇક લઈને. તો ટિફિન આલી પછી પાછા ઘેર જશી. ગાઈસ, ટિફિન આપણે ખેતરમાં આલી દીધું હોય પપ્પા ઈવન. ને એક અઠવાડિયાથી વરસાદ અંધારેલો અંધારેલો રહ્યા, તડકો જ નીકળતો નહીં. ગાઈસ, રોટલીઓ તરાય બપોરે નાસ્તામાં, ચામાં ભૂખ લાગી એટલે તો ચામાં ખાસું આપણે તરેલી રોટલી સ્પેશિયલ તેલનો તરે તરવા માટે. તો કે બપોરે ખાધું નહોતું, હવાએ નાસ્તો કર્યો તો દસ વાગે એટલે ભૂખ નથી લાગી, તો અત્યારે ભૂખ લાગી હે એટલે રોટલી તરાય જે ચામાં ખાવા થવા. તારે દવા પી લે ફટાફટ, પછી તમે લઈ જાઉં.
અરે હાથે મંડી પડી દવા પીવા.
હા, તેને તો દવા હારી ગમે નહીં ભયા?
મને ખબર નહીં, એને ટોકણું ખોલી નાખેલું.
દવા હારી પીવી ગમે નહીં. તો ગાઈસ, હવાએ લઈ ગયા હતા હયાનને દવાખાને.
આ હું કીધું દવા પી
હા, એ ઊંઘી ગયો, હવે ઉઠ્યો, હવે પાછી દવા પાઈ દીધી એટલે રમ.
પી જાય, એ પી જાય,
સવારે રમતો નતો નહીં ભયા, ઉધરસ થઈ જઈએ બરોબર નહીં, કફ થઈ ગયો ને તાવ આવ્યો તો નહીં. હમ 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 વદરા વદરા વદરા.
ये ले। कितनी सारी बोतल है પપ્પા કે પપ્પા કિતની સારી બોટલ
તો દવા પીને પછી લઈ જઈએ એને ખેતરમાં, થોડો ફ્રેશ કરી દઈએ એને, ફરાવું ખેતરમાં એટલે થોડું અંદર ઊંઘી રહ્યો ને આખો દાડો એટલે એનું મન ચંચળ થઈ ગયું આજે ગાઈસ, રખવા કરે.
રખવા કરે કો
એટલે ખેતરમાં લઈ જાઉં, ઓટો બોટો મરાવું નહીં ભયા? હા ને,
દાદી જોડે, એ દાદી જોડે
ઇવન દાદીને ખેતરમાં
ભાઈ હજી એક બોટલ
લે જલ્દી.
આઈ પીવાની.
હોય એ પીવાની.
વાહ, બધી પી જ લે.
કેવું ફટફટ પીવા માંડે એમ તો.
એમ તો દવા હારી ગમે નહીં ભયા કોઈ?
હલાવ હલાવ પેલા જો જાતે
કેટલી દવા વાલી, કેટલી બાટલીઓ? એક બે ત્રણ ચાર પાંચ દવા ભયા પીવાની.
એ પપ્પા ખો આઈ.
પાંચ દવા પીવાની તારા?
એ પપ્પા ખો આઈ ના દીવી.
હા,
સિરપ, એને સિરપ કહેવાય,
ઓની કો થી.
સિરપ કહેવાય. શું કહેવાય?
સિરપ કહેવાય કે એ ઢોળી જુઓ, વાંધો ને થોડી વધારે જતી પીધા બેટા હો ઢોળાય હું લે બીજી લે
સિરપ કહેવાય ભયા. જ્યાં હે તો ધોવાનું જ છે પેન્ટેડ હવે. હેલો,
સિરપ આલી દઉં કે
તો ગાઈસ, આપણે ઘેરથી નીકળી ગયા છીએ અને હાઈવે ઉપર ઊભા છીએ ને અંબાજીના સંઘ જોવા માટે હયાનને લઈને આવ્યો. સંઘ નીકળી તો આપણે દર્શન કરીએ ને હયાનના સંઘ બતાવીએ, પણ હજી કે સંઘ નીકળ્યો નહીં, આવીને ઊભા છીએ. આજ નોમ થઈ એટલે દસમ હોત તો વધારે સંઘ. તો આશ્રમ ચોકડી તો સંઘ આવે તો જોઈએ, દર્શન કરીએ ને તમારે બતાવીએ ગાઈસ. બ્લોકમાં રહેજો ગાઈસ.
તો મને તો
તો આશ્રમ ચોકડી આપણે પાણી પીવાની એક સેવા સારી આપી છે. પાણીના પહેલો કેમ્પ આપણે સેવાનો મેલ્યો આશ્રમ ચોકડીએ, તો બહુ સારું કહેવાય. તો સૌથી પહેલું પાણી હોય તો બધું હોય ને અમારા હયાનને કે પાણી પીવું હોય તે આપણે જેવા ચોકડી આવે ને એવું જ આપણે પહેલો કેમ્પ પાણીનો મળી જતો, તો એના પાણી પાઈ દીધું. કયા પાણી કેવું હતું? ઠંડુ ઠંડુ હતું ને? ઠંડુ પાણી હતું ને, મસ્ત અને ચીલ્ડ પાણી મેલેલું હોય ને. જમ દાળો આથમ છે ને ગઈસ, એમ થોડી થોડી પબ્લિક દેખાશે ને કાલે વધારે દેખાશે, આજે માપની દેખાશે. તો કાલ દસમ દસમના અગિયાર જ પબ્લિક વધારે હેડવાય છે ને. બ્લોકમાં જોડાઈ રહેજો. સંઘ મલ સંઘ આવે તો આપણે દર્શન કરીએ ને તમને દર્શન કરાવીએ. તો ગાઈસ, અમારી હીરામાં આવ્યા હું દાદીમાં અમારો ને ચૂલો બને સળગાવી દીધો. રોટલા રોટલા ચો ખીચડી મેલવાની છે ને ભૈલાલ મમ્મી જઈએ શાકભાજી લેવા માટે ને મિત્તલ ખીચડી મેલા.
મેકી દેવો.
તો ગાઈસ, હયાન દવા દવા બતાવે ઈવાના ભાઈબંધના. ભયા દવા બતાવી દે વિરાટ ઈવન.
એ પપ્પા, આઈડી દવા હતી લે.
હા,
એ પપ્પા, એ પપ્પા, વા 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 જો બીવે તો જી બી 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 કા.
ચે દવા બતાવી દે? હા, કઈ? એ તો ફ્રીજમાં મેલી દીધી, એ તો ના કઢાય બહાર, એ તો ઠંડી થવા મેલી. વિરાટ, એ વિરાટ, તને તાવ આવ્યો તો? હા, તાવ આવ્યો તો લે તને? હા, ભાઈબંધો હયાનના ભાઈબંધો નહીં. આ એ એ એ છોટું
પપ્પા, એ પપ્પા,
પેલા માહી હું કે ચો એડે તું દવા લઈને. વિરાટ, હા હા, માહી રહ્યો વિરાટનો મોટો બુ નહીં ભયા.
એ પપ્પા, પી પી બે કાકી દેખાય.
હા, દીદી જો, દીદી જો, દીદી. હા, એ નાચ્યો લે, નાચ્યો. હે ડીંચી ડીચિંગ ડીંચી ડીચિંગ.
એ જગ્યા, એ જગ્યા, એ ભાઈઓ, એ ભૈયા, ઓય, એ ભૈયા, એ માયા
આજો દીદી બતા બોલાવા. તું કેટલી દવા લઈને આવેલા તું?
એ માઈ બે એ એ ભૈયો નાચે, એ આપણે નાચીએ.
નાચજે, તાવ આવ્યો ના. તો ગાઈસ, વિરાટે મોદો હા ના, હયાને મોદો પડ્યો, બે બે અંગાત મોદા પડ્યા.
પપ્પા કેટલી બધી મારે તો.
એટલે આ ખાસી બધી દવા હતા તો એક બે ત્રણ ચાર પાંચ પાંચ દવા આલી હતા ડોક્ટર પીવા.
એ પપ્પા, દેખો, આ આ આ બે આયેગી.
હા, અલગ અલગ.
ઓવા.
હારું યાર, આ વિરાટને પાવાની આ દવા.
એ પપ્પા, આ તો ઠંડી ઠંડી આપ લાગી.
હા હા
ઓવા, આ બે
હા.
હા, એ તો રેલગાડી હે વિરાટ, એ તો રેલગાડી હે. હા, તો ગાઈસ, આ અમારા દાદીમાં હું જે હયાનની ખબર લેવા આવ્યા હતા ને એ જ મોદો પડ્યો વૈકણાઈ કલાકમાં. તો તો એવાનો ઉકાળો બનાવીને પાયો હોય, ઠંડી ચડી જઈ હતી બહુ. નવ અના ખબર લેવા આવ્યા હતા હયાનની, ન મોદો પડી ગયો, કોબરો ઓઢીને હુઈ ગયો. સારું હોય ને હવે
ઉકાળો પીવા દો.
ઉકાળો પીવો પછી ખબર પડે. તાન
કનો ફોન આવ્યો?
આ દરરોજ ના
ફોન નહીં આવે, વિડીયો બનાવું હું.
હા, હવે ચટ્યો ને ચટ્યો.
વાહ, જટિયો ને જટિયો તો સ્ટાઇલ હે તારા. તો ગાઈસ, ઉકાળો બનાવીને પાલ્યો હ, મટી જાય પછી એ ઘેર જશી.
કેન્ડી બિસ્કુટ ખવાય.
હયાનની ખબર લેવા આવ્યા હતા ને મોદો પડ્યો.
કેન્ડી ને બેનતા.
ટેન્ટી બિસ્કીટ આલ જઈ ને પેલા મેલ્યો.
પેલો ઉકાળો પી જા પેલા.
આ ઉકાળો પી લે એટલે મટી જાય તને યાર. જો દાદી તો ઉકાળો પીવા માંડી. જો
ઉકાળો હારો બેઠા, તાવ જતો રહે. ઉકાળો પી, એને હાલ જાવજે
તાવ મટી જાય, પી લે. તામની પાવા પી લે.
એવું એવું થઈ.
રહેવા દો લ્યા.
અલે પીવાય લે, મટી જાય, પી લે.
ઉકાળો હારો લ્યા. હા, તું
જો હીરા નહીં પીતી જો.
તાવ જતો રહે.
આ તો ગોળ નાખેલું પાણી છે લે, એનો ઉકાળો.
આ તો ગોળનું પોણી એ ગળ્યું કર્યું, તું પી લે ખાલી
તું પી જા, દવા જેવું આવે.
એટલે મટી જાય. પાઈ દે લે.
હા,
ગાઈસ, દવાના ઢોકળામાં ઉકાળો પાઈ દીધો, હોવાના છેતરી દીધા હયાનને છેતર્યા ઈવન મમ્મીએ.
જો હું પીધો યા, એ ઉકાળો જોયા.
ઉકાળો દવાના ઢોકળામાં પાઈ દીધો તો ઈવાને થૂકી દીધો.
જબર શીખો છો, બોલ.
જો હે, આ તો વિડીયો બંધ કર્યો, એને તરત થૂકી દીધો, નકા બતાવત.
શીખો જબર છે.
તે તો શીખો જ આવે ને તાન ઈલાજ પેલું હીરું નખાય ને કાળા મરી. તો ગાઈસ, રોટલા કરવાનું ચાલુ થઈ ગયું. તવી ચૂલા ઉપર મેલ દીધી હે. ઘઉંના રોટલા કા બાજરીના? તો અડધા ઘઉંના થશે ને અડધા બાજરીના રોટલા થશે. તો રોટલા થઈ રહે એટલે આપણે ખાઈ લઈએ ને દાડો હાથમાં થઈ ગયો, આવી ગયો.
એને અત્યારે રમી જો.
ને પેલા સવારે મોદા હતા, હવે કમ્પ્લીટ થઈ જાય એટલે રમવા માંડ્યા.
મારે બે શું કરે, શું કરીએ?
ને અમા બા હવે પાછો ઉકાળો પીને હુઈ ગયો કોબરો ઉઠીને. ખાવાના ટાઈમે ઉઠ ઉઠાડવા. તો ગાઈસ, બંકા બી આવી ગયા હું કોમ ધંધો કરીને. ને પત્તું મંગાવી તું લે, કોનનું લાયા?
ફોનનું પત્તું પૈસા તો યાર હોવા જો પણ.
<laughs> એ તો પણ કેવું તું સ્કેનર કરો
તો મેં આને કીધું તું ફોન કર કિલ્લા.
તાન.
કેટલો ફોન કર્યો ઓફિસ હતા?
તો ગાઈસ, વસ્તુ મંગાવી તું પણ લાયા નહીં રે મારા ઉષા.
ફોન આવ્યો તો.
બે તો કંકોડો ખાઈને કે
તો ગાઈસ, આપણે બેસી જઈએ ખાવા, ફેમિલી આખી ખાવા બેસી જઈએ.
આ ભાદરવો જતો રહ્યો, શ્રાવણ મહિનો જતો રહ્યો, ભાદરવો આવે કંકોડો શાક કરવું.
ના આ છેલ્લું કંકોડાનું શાક બનાવ્યું.
ભાદરો ના ખવાતો હોય.
ભાદર.
શું થાય,
કંકોડા માં આવું છું.
કોઈ વાતું ના હોય.
આ દૂધ ઉપર લાઈ થાળી ઢોકળો
હુકાઈ ગયા હતા, પણ વરસાદ વરસાદ પડ્યો વચમાં એટલે વેલા પોગળે ને તેમાં કંકોળા આવી ગયો. તે કંકોળા તો પાકીએ જેવું લાલ લાલ બીજ અંદર, તો એ તોડી તોડીને ખોઈ. જેના ભાવતા એક હોય, આપણને ભાવતું નહીં ના. આપણા ગવારનું શાક બનાવ્યું, ખીચડી, રોટલા ઘઉંના, બાજરીના, મરચાં તો હોકરે લે.
લાય થાળી લાય.
ખાઈ ખાઈ લઈએ હવે.
પૂરો.